નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. બજેટ બે હજાર પચીસની પાંચ મોટી મોટી જાહેરાતો થવાની છે, જાણી લેજો. પેટ્રોલ ડીઝલ થવાનું છે સસ્તું, ખેડૂતોને બાર હજાર રૂપિયાનો હપ્તો મળશે, મોટી ખુશખબર. આરોગ્ય વીમામાં મળશે રાહત, મોટા સમાચાર. તો આ તરફ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, તમામ વસ્તુઓ સસ્તી થવાની છે. આજના સૌથી મોટા સમાચાર. તો ગામડાઓ માટે મોટી ખુશખબર, તમામ પ્રમાણપત્રો હવે ગામમાં જ બનશે, મોટા સમાચાર. ખેડૂતોને મળશે મોટી ખુશખબર. એસટી કર્મચારીઓ માટે હવે ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ખુશખબર. ગ્રામ પંચાયતમાં ચૂંટણીની તારીખો જાહેર. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલનું અકસ્માત થઈ ગયું, મોટા સમાચાર. આજના વિડીયોની અંદર તમામ સમાચાર જોઈ લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ખેડૂતો માટે એક રાહતના સમાચાર આવી ગયા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ ખેડૂતો માટે ફરી એકવાર રાહતના સમાચાર આપ્યા છે. રાજ્ય ઉપરથી જે માવઠાનું સંકટ હતું એ હાલ પૂરતું ટળી ગયું છે, હવે માવઠું થશે નહીં, મોટા સમાચાર. હવામાન વિભાગે આગાહી કરી છે કે સંભવિત આવનારી સિસ્ટમ હવે નબળી પડી ગઈ છે. જે સિસ્ટમ આવવાની હતી gujarat ઉપર, એ સિસ્ટમ અત્યારે નબળી પડી છે, જેથી હાલ રાજ્ય ઉપરથી માવઠાનું સંકટ ટળી ગયું છે. જેથી આગામી સમયમાં હવે સિસ્ટમ નબળી પડતા માવઠાથી ખેડૂતોને રાહત મળશે. તો ખેડૂતોને રાહત ભર્યા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, એક મોટા સમાચાર મળી ગયા છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલનું ફરીવાર અકસ્માત થઈ ગયું છે. અગાઉ પણ પહેલાં એકવાર અકસ્માત થઈ ગયું હતું, જીવનો બચાવ થયો હતો, ત્યારે આ વખતે ફરીવાર gujarat સરકારના કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજી પટેલ ગાંધીનગરથી જામનગર જઈ રહ્યા હતા. એ દરમિયાન તેની કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયું હતું. અકસ્માતની પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના ઉપર પહોંચી ગયો હતો અને રાઘવજી પટેલને ચમત્કારિક રીતે બચાવી લેવામાં આવ્યા છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલનો અકસ્માત થઈ ગયું. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર, બજેટ બે હજાર પચીસ છવ્વીસ પહેલી ફેબ્રુઆરીના રોજ રજૂ થવાનું છે. મોટા મોટી જાહેરાતો થઈ ગઈ છે. પાંચ મોટી જાહેરાતો બજેટમાં થવાની છે. આ વખતે નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરીના રોજ મોટા મોટા ફેરફારો કરવાના છે. મોદી સરકારનું આ ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ માનવામાં આવશે.
આ વખતે સતત આઠમી વખત નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવાના છે, જેમાં ખેડૂતોથી લઈને મહિલાઓ અને યુવાનો સુધી તમામ માટે બજેટમાં આ વખતે જાહેરાતો કરવામાં આવશે. કઈ કઈ જાહેરાતો થવાની છે એને લઈને મોટી જાહેરાતો આવી ગઈ છે કે આવકવેરા મુક્તિની શક્યતા આવે. બિઝનેસ સ્ટાન્ડર્ડ સરકારી સૂત્રોને ટાંકીને જણાવ્યું છે કે આ વખતે બજેટમાં નવી કર પ્રણાલી હેઠળ દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવકને કર મુક્ત કરી શકાય એવી જાહેરાત થઈ શકે છે. પંદર લાખથી વીસ લાખ રૂપિયાની વાર્ષિક આવક માટે પચીસ ટકાનો નવો સ્લેબ અમલમાં આવે એને લઈને પણ જાહેરાત થવાની છે. તો ખેડૂતો માટે પણ મોટી જાહેરાત થવાની છે. પીએમ કિસાન યોજનાની રકમ એટલે કે અત્યારે જે છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે એની અંદર વધારો થાય એવા સંકેતો મળી રહ્યા છે. છ હજાર રૂપિયાનો હપ્તો બાર હજાર રૂપિયા સુધી થાય એવા સંકેતો મળ્યા છે અને આ રિપોર્ટ બીઓએફએ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો અત્યારે સરકાર તરફથી કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ બીઓએફએ દ્વારા એક રિપોર્ટ આવ્યો છે, એમાં કહેવામાં આવ્યું છે કે છ હજાર રૂપિયાથી હપ્તો વધીને બાર હજાર રૂપિયાની જાહેરાત બજેટની અંદર થાય એવી મોટી શક્યતા જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરોગ્યની અંદર વીમામાં રાહત મળવાની છે. વરિષ્ઠ નાગરિકોને રાહત મળી શકે એવી જાહેરાત બજેટમાં થવાની છે, જેમાં વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય વીમા પ્રીમિયમની મર્યાદા એક લાખ રૂપિયા સુધી વધે એવી શક્યતા જોવા મળી છે. જોકે બાકીના અન્ય લોકો માટે પચાસ હજાર રૂપિયા સુધીની મર્યાદા વધારી શકાય એવી પણ જાહેરાત થાય એવા મોટા સંકેત મળ્યા છે. આ તરફ પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને બજેટમાં જાહેરાત થવાની છે. તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે, કારણ કે એક્સાઇઝ ડ્યુટીના અંદર ઘટાડો થવાની શક્યતા આ વખતે બજેટમાં જોવા મળી છે. તો આની સાથે સાથે મોબાઈલ જેવી વસ્તુઓ અને ઇલેક્ટ્રોનિક્સ જેવા સાધનો, આ તમામના પાર્ટ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી શકે છે, જેથી મોબાઈલ જેવી વસ્તુઓ પણ સસ્તી થાય એવા સંકેતો મિત્રો મોટા મળ્યા છે. તો સોના ચાંદીના ભાવ વધશે એવા સંકેતો મળ્યા છે, કારણ કે એના ઉપર આયાત ડ્યુટી વધારી દેવામાં આવશે, તેથી સોના ચાંદીના ભાવ વધશે એવી શક્યતા જોવા મળી છે. તો આ હતી બજેટને લઈને મોટી મોટી પાંચ જાહેરાતો, મોટા મોટા ફેરફારો થાય એવી મોટી શક્યતાઓ જોવા મળી છે. ત્યાર પછી મિત્રો આ તરફ ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. હવે પચાસ ટકા સુધીનું મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે એસટી કર્મચારીઓને. એસટી વિભાગના તમામ કર્મચારીઓને ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ખુશખબર. હવે એસટી નિગમના કર્મચારીઓને હાલ જે મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવે છે એમાં ચાર ટકાનો વધારો કરવામાં આવશે, તેથી હવેથી પચાસ ટકા મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે એવો હકારાત્મક અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે ક્યારથી ચૂકવાશે એની જાહેરાત થઈ નથી, તારીખ આવી નથી, અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં વિગતવાર આદેશો જાહેર કરવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર છે, લગભગ એકસો પચીસ કરોડ રૂપિયાથી વધુનો લાભ એસટી નિગમના કર્મચારીઓને થવાનો છે. આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ તરફ બીજા એક મોટા સમાચાર, ગામડાઓ માટે પણ મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલે આપી છે મોટી જાણકારી, જે મુજબ હવે gujarat સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. હવે સરકારના પરિપત્ર અનુસાર સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મળી શકશે. મિત્રો, ગામડાના લોકોને હવે બહાર મામલદાર કચેરીના ધક્કા કે તાલુકા પંચાયતના ધક્કા ખાવાની જરૂર પડવાની નથી. હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામની ગ્રામ પંચાયતમાંથી જ મળશે. સૌથી અગત્યના સમાચાર. અને આ પ્રમાણપત્ર માટે દરેક નાગરિકોએ વીસ રૂપિયા ચૂકવવાના રહેશે. તો હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ તમામ મિત્રોને મળવાના છે. ખાસ ગામડાના મિત્રો માટે આ સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, આ તરફ ખેડૂતો માટે લેવાયો એક મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પોતાના ઉત્પાદિત પાકના પોષણ ભાવ મળી રહે એ માટે ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાઘવજી પટેલે મોટી બેઠક બોલાવી હતી, જેમાં હવે તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જેમાં ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા જે ઈચ્છુક ખેડૂતો છે એમણે ત્રણ ફેબ્રુઆરીથી લઈને વીસ ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. તો તુવેરના વેચાણ કરવા માગતા હોય તમામ ખેડૂતો વીસ ફેબ્રુઆરી સુધી ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ છે. ત્યાર પછી મિત્રો, ભૂપેન્દ્ર પટેલે લગાવ્યો નવો નિયમ. મોટા સમાચાર. હવે કર્મચારીઓની હાજરી બાબતે તમામને હવે કડક સૂચનાઓ, નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે કે હવેથી એટલે કે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. એટલે કે હવે તમામે તમામ કર્મચારીઓએ આ એટેન્ડન્સ આપવી પડશે. હવે તમામ કર્મચારીઓએ ફરજિયાત હાજરી આપવાની રહેશે. આ સૌથી મોટા સમાચાર છે. અધિકારી અથવા તો કર્મચારીને સ્માર્ટફોનની મદદથી હાજરી આપવાની છે. જો અધિકારી કે કર્મચારી પાસે સ્માર્ટફોન નથી તો વેબ કેમનો જે કોમ્પ્યુટરમાં જે વેબ કેમનો કેમેરો આવે છે એના થકી હાજરી આપવાની રહેશે. ડિજિટલ રીતે એટેન્ડન્સ આપવાની રહેશે. હવે કોઈ કર્મચારીઓ ધાંધિયા મારી શકશે નહીં. ભૂપેન્દ્ર પટેલનો આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે એફઆઈઆર ઘરે બેઠા બેઠા તમે નોંધાવી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. આ માટે સરકારે હવે મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે, જેનું નામ છે સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન.
આ એપ્લિકેશન અગાઉ હતી, પરંતુ આની અંદર ખાલી બે કેસ જ તમે નોંધાવી શકતા હતા. જો તમારે ચોરીની ઘટના થઈ હોય અથવા તો મોબાઈલ ચોરી થઈ હોય, એના કિસ્સામાં તમે ઓનલાઈન નોંધણી કરાવી શકતા હતા. પરંતુ હવે સરકારે મોટો આદેશ કર્યો છે કે હવે દરેક પ્રકારની એફઆઈઆર થવાની છે. ચોરી થાય, લૂંટ થાય, હુમલો થાય, સાયબર ક્રાઇમ થાય, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા, તમામ કેસોની અંદર ઘરે બેઠા તમે સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન ફરિયાદ કરી શકશો. તમારે પોલીસ સ્ટેશનનો ધક્કો ખાવાની જરૂર પડશે નહીં. આ સૌથી મોટા સમાચાર છે, ઘરે બેઠા તમે એફઆઈઆર કરી શકશો. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર ગમ્યા હોય તો દરેક મિત્રો આજનો વીડિયો લાઇક કરી દેજો અને તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ આ વિડીયોને મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.